હું ડૉક્ટર ફેરિયલ નાયાણી. મેં એમબીબીએસ ડિગ્રીમાં યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરી ગોલ્ડ મેડલ મેળવેલ છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા ખાતે યોજાયેલ સિક્સ કોન્વોકેશન સેરેમની, એટલે કે છઠ્ઠા પદવીદાન સમારોહમાં આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે ગોલ્ડ મેડલ મેળવવા માટે હું ભાગ્યશાળી બની છું. તો હું મારા પેરેન્ટ્સ, ફેમિલી અને મેન્ટર્સના સપોર્ટ અને અમારા સમાજના સ્પિરિચ્યુઅલ લીડર આગા ખાન સાહેબના આશીર્વાદથી યુનિવર્સિટીમાં ટોપ કરી ડૉક્ટર બની શકી છું. હું મારા ગામ માળિયા હાટીના શહેરના તમામ આગેવાનો અને ઇસ્માઇલી સમાજના લીડર્સ દ્વારા અભિનંદન અને શુભેચ્છાઓનો આશીર્વાદરૂપી વરસાદ વરસાવવામાં આવ્યો એ માટે હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને આગળ પણ એમડી માટે સ્પેશિયલાઇઝેશન કરીને હું દેશ અને સમાજની સેવા કરીશ અને સમાજનું અને પરિવારનું નામ રોશન કરીશ. Thank you so much, everyone, for your wishes and blessings on me. Thank you, thank you so much.